જય Swaminarayan. શ્રીજી મહારાજે પોતાના સ્વહસ્તે ઘણા મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું અને તેમાં મૂર્તિઓની સ્થાપના પણ કરી હતી. Swaminarayan સંપ્રદાયમાં સૌપ્રથમ શિખરબંધ મંદિર મહારાજે અમદાવાદમાં બંધાવ્યું હતું. Swaminarayan ભગવાનને જ્યારે રામાનંદ સ્વામીએ પોતાની ગાદી ઉપર બેસાડી સંપ્રદાયની ધર્મધુરા સોંપી, ત્યારબાદ સંપ્રદાયની સૌપ્રથમ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા Swaminarayan ભગવાને ક્યાં કરી હતી અને તે મૂર્તિ શ્રીજી મહારાજને ક્યાંથી મળી હતી તે મોટાભાગના હરિભક્તોને ખબર નહીં હોય. ભક્તો, તે સર્વેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું, પરંતુ વિડીયો જોતા પહેલાં જો ભક્તો તમે અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને સબસ્ક્રાઈબ કરજો. ભક્તો, વિડીયો ગમે તો તેને લાઇક કરજો, કમેન્ટ કરજો અને આ માહિતી બીજા હરિભક્તોને શેર પણ કરજો. તો Swaminarayan સંપ્રદાયની પ્રથમ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિઓનો ઇતિહાસ ચાલો ભક્તો આપણે જોઈએ. જ્યારે Swaminarayan ભગવાને સંપ્રદાયની ધર્મધુરા સંભાળી અને દેશાંતરમાં વિચરણ ચાલુ કર્યું, ત્યારે એભલ ખાચરના પ્રેમને વશ થઈને Swaminarayan ભગવાન ગઢપુર રોકાણા. ગઢપુરમાં Swaminarayan ભગવાને જન્માષ્ટમી, દશેરા, દિવાળી આદિક ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવ્યા. ભક્તો, ગઢપુરમાં ઉજવેલા ઉત્સવમાં ગામો ગામથી હરિભક્તો આવતા અને મહારાજના દર્શનનું સુખ લેતા. જ્યારે ઉત્સવ પૂર્ણ થાય ત્યારે ભક્તો પોતાના ગામ જવા તૈયાર થતા અને મહારાજને આજીજી કરતા કે હે પ્રભુ, તમે અમારે ગામ ક્યારે આવશો? અમારા ઘરે પધરામણી ક્યારે કરશો? અમારા વૃદ્ધ માતા પિતા અહીં ગઢપુર દર્શનનું સુખ લેવા આવી શકતા નથી, તો હે મહારાજ, તમે ક્યારે અમારા ગામ પધારશો? ભક્તો, આ વાત સાંભળી શ્રીજી મહારાજ કહેતા કે હે ભક્તો, અમે તમને વચન આપીએ છીએ કે અમે તમારે ગામ જરૂર આવશું. ભક્તો, થોડા દિવસ બાદ શ્રીજી મહારાજ ગઢપુરથી વિદાય લઈ રહ્યા છે ત્યારે ગઢપુરના દરબાર એભલ ખાચર ખૂબ જ દુઃખી થાય છે. દાદા ખાચર આદિકને જ્યારે ખબર પડે છે ત્યારે તેઓ ચોધાર આંસુએ મહારાજને આજીજી કરે છે કે હે મહારાજ, અત્યાર સુધી તમે અમોને આપેલા ઘણા સુખ દીધા અને હવે શા માટે તમે ગઢપુર છોડી જવાની વાત કરો છો? જો પ્રભુ તમે અમોને છોડીને જશો તો અમે અન્નજળનો ત્યાગ કરશું અથવા તમારી સાથે અમોને પણ લઈ જાઓ, પરંતુ અમને છોડીને હવે ક્યાંય જશો નહીં. આ વાત સાંભળીને શ્રીજી મહારાજ બોલ્યા કે હે એભલ ખાચર, હું તમારા પ્રેમને વશ થયો છું એટલે સદાય તમારે ત્યાં જ રહીશ અને બીજે હું મહેમાનની જેમ જ જઈશ. ગઢડું મારું અને હું ગઢડાનો તે કદી નથી મટવાનો.
પછી મહારાજે એવો વિચાર કર્યો કે અહીં એક મૂર્તિ પધરાવું, વાસુદેવ ભગવાન તેવું નામ ધરાવવું, જેથી આ ગઢપુરવાસીઓને આ મૂર્તિમાં આસ્થા થાય અને મને બહાર જતા રોકે નહીં. પછી એક દિવસ સવારે મહારાજ નિત્યકર્મ પરવારીને અક્ષરભુવનની પાસે સિંહાસન ઉપર બેઠા છે. સાધુપાડા આદિકની સભા ભરાણી છે. એભલ ખાચર મહારાજને પગે લાગીને સભામાં બેઠા. ભક્તો, તે વખતે કારિયાણીથી દેહા ખાચર પણ સભામાં આવ્યા. તે જ વખતે મહારાજની ઈચ્છાથી ત્યાં એક આશ્ચર્યકારક વાત બની. પરદેશથી કોઈ મૂર્તિ બનાવનાર સલાટ સભામાં આવ્યો. તેની પાસે બે મૂર્તિઓ હતી. એક મૂર્તિ ચતુર્ભુજ રૂપે હતી અને બીજી શેષ નારાયણની નાની મૂર્તિ હતી. થોડી વારે શિલ્પીએ મહારાજના દર્શન કર્યા અને મહારાજને કહ્યું કે મારે આ બંને મૂર્તિઓ વેચવાની છે. હું સ્નાન માટે બહાર જાઉં છું, પછી આપણે આ મૂર્તિઓની કિંમત કરીએ. ભક્તો, આવું કહીને શિલ્પી મહારાજને પ્રણામ કરીને ગયો. પછી તે શિલ્પી પાછો ન આવ્યો. શિલ્પીને શોધવા માટે શ્રીજી મહારાજે એક પાર્ષદને મોકલ્યો, પણ શિલ્પી ક્યાંય મળ્યો નહીં. પછી દાદા ખાચર આદિક ભક્તોએ મહારાજને પૂછ્યું કે હે મહારાજ, આ બંને મૂર્તિઓ બહુ જ સરસ છે, આને કોણ મૂકી ગયું હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા કે આ મૂર્તિ તો અમારી છે, અમારું પોતાનું સ્વરૂપ છે. તમારો પ્રેમ જોઈને અક્ષરધામના મુક્તો આ મૂર્તિને મૂકવા આવ્યા હતા. ભક્તો, ગઢપુરમાં આવેલી વાસુદેવ નારાયણની મૂર્તિ પૃથ્વીના કોઈ કારીગરે બનાવેલ નથી. તે મૂર્તિ અક્ષરધામના મુક્ત મૂકી ગયા છે તેવું હરિલીલામૃત ગ્રંથમાં પણ લખ્યું છે. શ્રીજી મહારાજે કહ્યું કે આ અક્ષરધામના મુક્ત આ વાસુદેવ નારાયણની મૂર્તિ મૂકી અને ઉન્મત્ત ગંગામાં સ્નાન કરી ફરી અક્ષરધામમાં જતા રહ્યા છે. ભક્તો, આ વાત સાંભળીને એભલ ખાચર આદિક હરિભક્તો ખૂબ જ રાજી થયા અને ત્યારબાદ શ્રીજી મહારાજે એભલ ખાચરને કહ્યું કે આ તમારો ઉત્તરા દરબારનો ઓરડો છે, તેમાં આ મૂર્તિની સ્થાપના કરવી છે. પછી રામચંદ્ર જોશી પાસે મુહૂર્ત જોડાવ્યું અને વિક્રમ સંવત 1862ના ફાગણ સુદ ત્રીજને શુક્રવારનું મુહૂર્ત આવ્યું. શ્રીજી મહારાજે દેશાંતરમાં કંકોત્રી લખાવડાવી અને ખૂબ જ મોટો ઉત્સવ કર્યો. ભક્તો, કહેવાય છે કે શ્રીજી મહારાજે જ્યારે મૂર્તિની પ્રતિષ્ઠા કરી ત્યારે બધાને દેખાતું કે શ્રીજી મહારાજ મૂર્તિમાં જાતે પ્રવેશ કરી રહ્યા હતા. ભક્તો, હાલ વાસુદેવ નારાયણની મૂર્તિ ગઢપુરમાં ધર્મદેવ અને ભક્તિમાતાની બાજુમાં રહેલી છે. તમે જ્યારે પણ ગઢપુર ગોપીનાથજી મહારાજના દર્શને જાઓ તો આ વાસુદેવ નારાયણની મૂર્તિના દર્શન કરવાનું ચૂકશો નહીં.
ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં અમને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે અહીં સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.